નમસ્કાર ગુજરાત. તાજા અને ખૂબ જ અગત્યના સૌથી મોટા સમાચાર. હવે સમગ્ર ભારત દેશમાં બંધનું એલાન, સતત 3 દિવસ સુધી રહેશે જાહેર રજા. ગુજરાત સરકારનો કડક આદેશ અને મોદી સરકારની હાઈ લેવલની મિટિંગ. અહીંયા થયો અંધાધૂંધ ગોળીબાર અને સીએમની પત્ની પણ મુશ્કેલીમાં. જેવા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી સમાચાર આખો દિવસના સમયસર અમે તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. હવે મોદી સરકારની હાઈ લેવલની મિટિંગ. કેન્દ્ર સરકાર જમ્મુમાંથી આતંકવાદીઓને ખતમ કરવા માટે એક સંકલિત મોટી યોજના બનાવી રહી છે. ગૃહમંત્રી અમિત શાહની અધ્યક્ષતામાં આજે ગૃહ મંત્રાલયમાં એક મહત્વપૂર્ણ બેઠક યોજાશે. મિટિંગમાં આઈબી અને આરએડબ્લ્યુના ચીફ અમિત શાહને વર્તમાન ગુપ્તચર રિપોર્ટરની માહિતી આપશે. બેઠકમાં જમ્મુ કાશ્મીરમાં લેફ્ટનન્ટ ગવર્નર, એનએસએ અજીત ડાભોલ, ગૃહ સચિવ, આરએએફના ચીફ, એનઆઈએના ડીજી, તમામ અર્ધલશ્કરી દળોના ડીજી, આર્મી એરફોર્સના વરિષ્ઠ અધિકારીઓ હાજર રહેશે. સીએમ જેલમાં ગયા બાદ પત્ની પણ મુકાઈ મુશ્કેલીમાં. દિલ્હી હાઈકોર્ટે અરવિંદ કેજરીવાલની પત્ની સુનીતા કેજરીવાલ અને અન્ય લોકોને વિડીયો કોન્ફરન્સના નિયમોના ઉલ્લંઘન કરવા બદલ નોટિસ ફટકારી છે. હાઈકોર્ટે સુનીતા કેજરીવાલ તેમજ સોશિયલ મીડિયા કંપનીઓને એક વિડીયો હટાવવા આદેશ આપ્યો છે, જેમાં કેજરીવાલ કોર્ટમાં પોતાનો પક્ષ રજૂ કરી રહ્યા છે. આવો વિડીયો કોર્ટના નિયમોના વિરુદ્ધ છે, જે મામલે અરજી થઈ હતી. આ કેસની સુનાવણી 9મી જુલાઈએ થશે. આગળના દુઃખદ સમાચાર અને અંધાધૂંધ ગોળીબાર. અમેરિકામાં એક વોટર પાર્કમાં ગોળીબારની ઘટના, 10થી વધારે લોકોને ઈજા થઈ છે અને હુમલાખોરનું મોત થયું છે. પોલીસના જણાવ્યા અનુસાર શંકાસ્પદ હુમલાખોર શનિવારે સાંજે 5 વાગ્યાની આસપાસ એક ઓબર્ન પ્લેસ રોડ પર પહોંચ્યો હતો અને તેની ગાડીમાંથી બહાર નીકળ્યા બાદ અંધાધૂંધ ગોળીબાર શરૂ કર્યો હતો. હુમલાખોરે 28 જેટલા રાઉન્ડ ફાયરિંગ કર્યું હતું. કોંગ્રેસે કરી ભવિષ્યવાણી અને એનડીએની સરકાર નહીં ચાલી શકે. દેશમાં એનડીએની સરકાર અસ્તિત્વમાં આવી. નરેન્દ્ર મોદી ત્રીજી વખત વડાપ્રધાન તરીકે શપથ લીધા ત્યારે કોંગ્રેસના અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે દાવો કર્યો છે કે એનડીએ સરકાર ભૂલથી બની ગઈ છે અને તે જલ્દી પડી ભાંગશે. નરેન્દ્ર મોદીની રાજકીય કારકિર્દીમાં આ પ્રથમ વખત છે કે જ્યારે ગઠબંધન સરકારનું નેતૃત્વ કરી રહ્યા છે. આ દરમિયાન જેડીયુના નેતાએ મલ્લિકાર્જુન પર અરાજકતાનું વાતાવરણ ઊભું કરવાનો પ્રયાસ કરવાનો આરોપ લગાવ્યો છે. હવે ગુજરાતમાં એક જ માંગ, બાવાઓને જેલ ભેગા કરો. વડોદરામાં 3 સ્વામી સામે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરવામાં આવી છે. ત્યારે ગઢડામાં એક સ્વામી સામે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય આચરનાર સ્વામી સામે ગુનો નોંધાયો છે. આવા કૃત્યોને લઈને હરિભક્તોમાં વિરોધ વધતો જોવા મળી રહ્યો છે. ત્યારે લપંગ સ્વામીના વાયરલ વિડીયોને લઈને હરિભક્તો ગઢડા મંદિર પહોંચ્યા હતા, ત્યાં વિરોધ કર્યો હતો. વિરોધ કરી સ્વામીઓને જેલ ભેગા કરવાના નારા લગાવ્યા હતા.
તો જાણી લો મિત્રો, અમિત શાહે બોલાવી હાઈ લેવલની મિટિંગ. જમ્મુ કાશ્મીરમાં સુરક્ષા અને અમરનાથ યાત્રાને લઈને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહની અધ્યક્ષતામાં હાઈ લેવલની મિટિંગ યોજાઈ હતી. આ બેઠકમાં રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર અજીત ડાભોલ, જમ્મુ કાશ્મીરના Lieutenant Governor Manoj Sinha, Army Chief General Manoj Pande, Lieutenant Governor Upendra Trivedi, Intelligence બ્યુરોના director Tapan deca અને કાશ્મીર પોલીસના ડિરેક્ટર જનરલ RS pen અને અન્ય ઉચ્ચ અધિકારીઓ જેમાં હાજર રહ્યા હતા. હવે પ્રવાસીઓ જાણી લો, ગુજરાતમાં અહીં 4 મહિના સુધી રહેશે બંધ. એશિયાટિક સિંહોનું એકમાત્ર ઘર ગણાતા ગીર જંગલનું નેશનલ પાર્ક તારીખ 16 જૂનથી આગામી 15મી ઓક્ટોબર સુધી બંધ રહેશે. જોકે આ સમયે સિંહો મીટિંગ કરતા હોવાથી 16 જૂનથી 15મી ઓક્ટોબર સુધી સિંહો માટે વેકેશન રાખવામાં આવતું હોય છે. જેથી એશિયાટિક સિંહોને જોવામાં આવતા પ્રવાસીઓ માટે 4 મહિના માટે ગીર પાર્કના સિંહ જોઈ નહીં શકાય. જોકે આ દરમિયાન પ્રવાસી માટે દેવળિયા તેમજ આંબરડી પાર્ક ખુલ્લો રાખવામાં આવ્યો છે. ત્યારબાદ ગુજરાત સરકારનો કડક આદેશ. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ ગઈકાલે સુરત શહેરમાં કંટ્રોલ રૂમમાંથી થતી ટ્રાફિકની કામગીરીનું નિરીક્ષણ કર્યું હતું, જ્યાં અધિકારીઓ સાથે બેઠક કરી ટ્રાફિકના નિયમોનો ભંગ કરનારા લોકો સામે કડક કાર્યવાહી કરવાનો આદેશ આપ્યો છે. તેમણે કહ્યું કે વારંવાર ટ્રાફિકના નિયમોનું ભંગ કરનાર લગભગ 6682 જેટલા લોકોના લાયસન્સ રદ કરવાની સૂચના પણ આપી દેવામાં આવી છે. હવે ખાસ મોબાઈલ ધારકો જાણી લો, સમગ્ર દેશમાં લાગુ કરવાની સૂચના. સરકારના આદેશ પ્રમાણે ટેલિકોમ કંપનીઓ હવે નંબરની સાથે નામ પણ બતાવશે, એટલે કે હવે ટ્રુ કોલર જેવી એપની જરૂર નહીં પડે. ફોન આવે ત્યારે અજાણો નંબર હશે તો પણ તેનું નામ આવશે. હાલ હરિયાણા અને મુંબઈમાં ટ્રાયલ શરૂ કરાયું છે. સરકારે 15મી જુલાઈ સુધીમાં સમગ્ર દેશમાં તેને લાગુ કરવા સૂચના આપી છે. જે આધાર કાર્ડનો ઉપયોગ કરીને નંબર લીધો હશે તેનું નામ સામેવાળી વ્યક્તિને ફોનમાં દેખાશે. હવે સમગ્ર ભારત દેશમાં બંધ અને 3 દિવસની જાહેર રજા. રોકાણકારો જૂન મહિનામાં શેર બજારમાં રોકાણ કરવાના હોવ તો આ ખાસ તારીખ નોંધી લેજો. તમે શેર બજારના આ દિવસો પર કોઈપણ જાતનો વેપાર નહીં કરી શકશો. બીએસઈએ હોલિડે યાદી મુજબ શેર બજાર બકરી ઈદ નિમિત્તે 17 જૂનના રોજ બંધ રહેશે. 17 જૂન અગાઉ 15 જૂન શનિવાર અને 16 જૂન રવિવારના રોજ પણ શેર બજાર બંધ રહેશે, એટલે કે જાહેર રજા છે. 17મી જૂન બાદ બજારમાં 4 દિવસ બાદ 18 જૂનથી તમે ટ્રેડિંગ કરી શકશો.